મિત્રો, આ તમે ચીકુડીનું ઝાડ જોઈ રહ્યા છો. આ ઝાડમાં એક એવી ખાસ અદ્ભુત ખાસિયત છે કે મિત્રો, તે તમે બીજા એકેય ચીકુડીના ઝાડમાં નહીં જોયું હોય. મિત્રો, આ ચીકુડીના ઝાડમાં તેની ડાળખીમાં જ પાળિયા, જે રૂટ્સ કહેવાય છે, તે નીકળી ગયા છે. તો એ પણ હું તમને જો બતાવું છું. તમે જોઈ શકો છો કે આ ચીકુનું ઝાડ છે અને નજીકથી તમે જુઓ તો આ રૂટ્સ, આ ડાળખીમાં જ તમે રૂટ્સ જોઈ શકો છો. કેટલા બધા રૂટ્સ તમે જે ડાળખીમાં જ, હું તમને નજીકથી પણ બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, આ તમે જોઈ શકો છો. તો મિત્રો, આવું શું કરવા બનતું હશે તે આજના વિડીયોમાં જાણશો. અને ત્યારબાદ મિત્રો, ચીકુના બીજમાંથી બનેલા રોપા સારા કે તેની કલમ સારી, તેની પણ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી કરીને આપને માહિતી સરળતાથી મળી રહે. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, આ રૂટ્સ પરથી તમે સ્પષ્ટપણે જાણી શકો છો કે ચીકુની ઘૂંટી કલમ પણ થઈ શકે છે. ઘૂંટી કલમ એટલે કે તમે ચીકુની ડાળખી પર ચેકો મારીને જે ઉપરની ચામડી ઉતારીને મિત્રો તમે તેની કલમ કરી શકો છો. બીજું મિત્રો, ચીકુડીની એક આપણે જે રાણમાંથી કહે છે એ કલમ પણ પ્રચલિત છે અને એ પણ સક્સેસ પણ છે. મિત્રો, એવી રીતના પણ કલમ કરી શકીએ છીએ. બીજું મિત્રો, હું તમને ચીકુના બીજમાંથી પણ રોપા બતાવી રહ્યો છું, એ પણ મિત્રો ઉછેરી શકાય છે. પરંતુ મિત્રો, આ ચીકુના બીજમાંથી જે ઉગેલા રોપા હોય તેમાંથી વૃક્ષ એટલે કે મોટું ઝાડ કરવું બહુ જ અઘરું પડે છે અને તે એટલું સક્સેસ પણ નથી જતું અને તે દેશી છોડ સ્વરૂપે આપણે જોવા મળતું હોય છે. એટલા માટે મિત્રો તેની ખૂટી કલમ પણ કરવામાં આવે છે અને ત્યારબાદ એને રાણમાંથી પણ તેની કલમ બનાવવામાં આવતી હોય છે. મિત્રો, બીજું મિત્રો, તમને એમ થતું હશે કે આવા મૂળિયા ચીકુની ડાળખીમાંથી કેમ થતા હશે, એનું કારણ શું હશે? તેની આપણે વિસ્તૃતમાં વાત કરીએ તો મિત્રો, કોઈ પણ ડાળખી ચીકુની જૂની થઈ ગઈ હોય અને સડી ગઈ હોય તો મિત્રો તેમાં પણ તેની ડાળખીમાંથી રૂટ્સ એટલે કે મૂળિયા મુકાઈ શકે છે. મિત્રો, આવી રીતના ચીકુના છોડમાં જ નહીં પણ જે જે છોડમાં ખૂટી કલમ અને કલમો થઈ શકતી હોય તેવા અનેક પ્રકારના વૃક્ષોમાં આવી રીતના રૂટ્સ જોવા મળતા હોય છે મિત્રો. મિત્રો, બીજું ખાસ કરીને કે કલમનું મુખ્ય હેતુ શું હોય છે તે તમે જાણો છો? કલમનો મુખ્ય હેતુ હું તમને જણાવું તો મિત્રો, જે માતૃછોડ હોય, જે ખાસ કરીને જે વૃક્ષ હોય તેના જેવા જ ગુણધર્મો આપણે જે કલમ કરીએ છીએ અને છોડ ઉછેરીએ છીએ, જે વાવીએ છીએ, તેમાં આપણે જોતા હોય તો આપણે કલમ કરીએ છીએ અથવા તો કલમનો છોડ લઈએ છીએ. એટલા માટે મિત્રો, આપણે તે વૃક્ષની, તે છોડની પસંદગી કરતા હોઈએ છીએ. મિત્રો, આવાને આવા વીડિયો અમે અવારનવાર મૂકતા જ હોઈએ છીએ. એટલા માટે મિત્રો, હજુ સુધી પણ આપને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને બીજાને આ માહિતી શેર પણ કરતા રહો. ફરીથી નવા નવા વીડિયો સાથે મળતા રહેશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.